તો આ તરફ રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીની વિરુદ્ધ ચૂંટણી પંચમાં રજૂઆત કરવામાં આવી છે. ધાનાણી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે ભાજપની ચૂંટણી પંચમાં રજૂઆત. પરેશ ધાનાણી ધાર્મિક સ્થળોનો ઉપયોગ કરતા હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. વાંકાનેરમાં દરગાહનો ચૂંટણી પ્રચારમાં ઉપયોગ કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ભાજપ આગેવાન મયુર શાહની જિલ્લા કલેક્ટરને આ અંગે ફરિયાદ કરવામાં આવી છે. સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા ફોનલાઈન પર જોડાયા છે વધુ વિગત સાથે. પરાક્રમ, રાજકોટમાંથી ફરિયાદ દાખલ કરવામાં આવી છે પરેશ ધાનાણી વિરુદ્ધ, શું વધુ વિગત?
ચોક્કસ, વાંકાનેરની અંદર દરગાહનો જે ચૂંટણી પ્રચાર માટે ઉપયોગ કરતા હોય તેવું રાજકોટ શહેર ભાજપના અગ્રણી નેતા છે મયુરભાઈ શાહ, તેમના દ્વારા ચૂંટણી પંચને, જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદ રાજકોટ કોંગ્રેસના જે ઉમેદવાર છે પરેશ ધાનાણી, તેમના વિરુદ્ધ ફરિયાદ ચૂંટણી પંચની અંદર દાખલ કરવામાં આવી છે. આચારસંહિતાનો ભંગ થયાની આ ફરિયાદ જે છે તે કરવામાં આવી છે, જેને લઈને રાજકોટ શહેરનું ફરી એક વખત રાજકારણ એટલા માટે ગરમાયું છે કે બંને ઉમેદવારો બળ્યા છે. બંને ઉમેદવારો જે હાઈ પ્રોફાઇલ ઉમેદવારો છે ને રાજકોટની બેઠક લોકસભા બેઠક છે, તેમના પર સમગ્ર રાજ્યની નહીં પરંતુ સમગ્ર દેશની નજર છે. અને આ ચૂંટણી પંચની અંદર રાજકોટ ભાજપના અગ્રણી નેતા છે મયુરભાઈ શાહ, તેમના દ્વારા લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. હવે આ બાબતે જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે, પરેશ ધાનાણીનો જવાબ માંગવામાં આવે છે કે કેમ, તે બાબતે આગામી દિવસોમાં ખબર પડશે. પરંતુ ફરી એક વખત રાજકોટનું રાજકારણ આ જે ફરિયાદને લઈને ગરમાયું છે.
જી પરાક્રમસિંહ, જાણકારી બદલ આભાર.